નમસ્કાર દર્શક મિત્રો મિર ઓફ ધર્લ્ડ ન્યૂઝમાં સ્વાગત છે વડોદરા શહેરમાં અને વડોદરાના આસપાસના વિસ્તારોમાં તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર કરફોડ ખૂનની કોશિશ લોટ મારામારી સહિતના ગુનાઓ આચરી આતક ફેલાવતા આરોપી જોગિન્દરસિંહ ઉર્ફ કબીરસિંહ સતોખ સિંહ બોંડ સહિત સત્તરી સબોને સંગઠિત ટોળકી સામે કુદસિટોકઅન્વયે કાર્યવાહી કરી કોનો રજિસ્ટર કરી વડોદરા શહેર પોલીસ આરોપીને અટક કરી છેલ્લા દસ વર્ષથી ટોળકી રાજ્યના વિવિધ શહેરોમાં સક્રિય હતી અને તમે આરોપીનું ભૂતકાળ ગુનાહિત ભૂતકાળ છે મોટાભાગના આરોપીઓ પાસા હેઠળની સજા પણ ભોગવીને આવ્યા છે

જેને અઢાર ગુના આચરેલા છે આરોપી છે બાવરી જેની ઉપર તેર ગુના છે આરોપી ગુરુદરણસિંહ પંદર છે

આ ગુના દાદા અમુક ગુનામાં બે આરોગ્ય અમુકમાં પાંચ અમુક માં સાત અમુકમાં સત્તર સત્તર એવી રીતે બધાના સંપર્કમાં રહીને આ ગુના હાલ તપાસ ચાલી